KUTCH અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
पहले शुरुआत में तो बहुत गड़बड़ी हो रही थी, फिर समय बीत बीतता गया तो राइटिंग भी बहुत अच्छी हो गई और फिर लिखने में भी बहुत आसानी होती थी।
ભુજનો ફરહાન ઇમરાન કુંભાર એક એવો યુવા છે જેણે શારીરિક મર્યાદાઓ પોતાની અદમ્ય હિંમત અને માનસિક શક્તિથી હરાવી બતાવી. ધોરણ દસની પરીક્ષામાં સિત્તેર પર્સન્ટાઇલ સાથે બી વન ગ્રેડ મેળવી ફરહાને સાબિત કર્યું કે નિશ્ચય અને મહેનતથી કોઈ પણ અવરોધને પાર કરી શકાય છે.
मेरा नाम फरहान कुंभार है और हाल मैं संजोग नगर में रहता हूँ और मैं शुरू से ही Muse English medium high school में पढ़ा हूँ और आ, शायद छः सात साल पहले एक करंट की वजह से मेरे दोनों हाथ चले गए और तब से लेके आज तक मैं तब मैं फिफ्थ क्लास में था और अब मैं टेंथ क्लास में हूँ। और मैंने अभी टेंथ का रिज़ल्ट आया है, उसमें मुझे सेवेंटी वन परसेंटेज हुए प्राप्त हुए और मैं बहुत खुश हूँ। परिवार और आ, सब टीचर, स्कूल के टीचर, ट्यूशन क्लासेस के टीचर और फ्रेंड्स भी, सब ने मुझे अप्रिशिएट किया और बहुत प्रोत्साहन भी दिया। इसकी वजह से मैं आज इस मुकाम पे पहुंचा हूँ। पहले तो मुझे बहुत दिक्कत होती थी, पर अब प्रैक्टिस की वजह से आसान होता गया सब। फिर मैंने पैर से लिखना शुरू किया तो वो इतना अच्छा नहीं लगा। फिर एक टीचर ने बोला था कि तुम मुंह से लिखो, तो मैंने मुंह से ट्राई किया और पहले शुरुआत में तो बहुत गड़बड़ी हो रही थी, फिर समय बीत बीतता गया तो राइटिंग भी बहुत अच्छी हो गई और फिर लिखने में भी बहुत आसानी होती थी।
પાંચ વર્ષ પહેલાં એક દુર્ભાગ્યપૂર્ણ ઘટનામાં ઇલેક્ટ્રિક શોકને કારણે ફરહાને પોતાના બંને હાથ ગુમાવ્યા પડ્યા હતા. સિવિલ હોસ્પિટલમાં ડોક્ટરોએ જીવ બચાવવા હાથ કાપવાની સલાહ આપી.
મારું નામ દાઉદ ઉમર કુંભાર.
અને ફરહાન મારો પોતરો છે અને એને બે હાથ ન હોવા એને અકસ્માત થયેલો, પતંગ લેવા માટે ગયેલો ને એને ઇલેક્ટ્રિક તારમાં સળિયો નાખી દીધો, એનાથી એના શોર્ટ લાગેલો અને અમદાવાદ હોસ્પિટલ, સિવિલ હોસ્પિટલમાં લઈ ગયેલ, ત્યાં એના બે હાથ કે હાથ તો કાપવા જ પડશે, નકર એને જિંદગીને ખતરો છે. તે બે હાથ એના હાલ્યા ગયા.
શરૂઆતમાં હાથ વિના રોજિંદા કામો જેમ કે ખાવું પીવું, કપડાં પહેરવા એક મોટો પડકાર હતો, પરંતુ ફરહાન પોતાના મજબૂત મનોબળથી આ તમામ કામો જાતે કરવાનું શીખી લીધું.
મારું નામ અશફાક સોનેજી છે. હું સ્માઇલ ટ્યુશન હબના સંચાલક તરીકે ફજર ફરજ બજાવું છું. અત્યારે મારી બાજુમાં બેઠેલો વિદ્યાર્થી કુંભાર ફરહાન, જે મારી એની સાથે મુલાકાત ધોરણ નવની અંદર થઈ. આજથી આજે બે વર્ષ પહેલાં, જ્યારે શરૂઆતમાં એના દાદા મારી પાસે લઈને આવેલા તે વખતે એડમિશન માટે આવ્યા, તે વખતે અમે એને જોઈને મને આશ્ચર્ય લાગ્યું કે આ વિદ્યાર્થીને અમે ભણાવશું કઈ રીતે. તે વખતે એના દાદા સાથે મારી ચર્ચા થઈ અને બધી વાતચીત થઈ, ત્યારથી ખબર પડી કે આ ભાઈ મોઢેથી લખે છે. અને મેં તે વખતે એને પાસેથી લખાવડાવ્યું કે ભાઈ લખી શકે છે કે નહીં. ત્યારે લખ્યા લખતા એને જોયું ને ત્યારે મને આશ્ચર્ય થયું અને અમારી સાથેના બીજા શિક્ષક મિત્રો છે, સ્ટાફના બધા મિત્રોને પણ નવાઈ લાગી કે આ છોકરો મોઢેથી લખી શકે છે.
અભ્યાસ ચાલુ રાખવા માટે લખાણ લખવું સૌથી મોટી સમસ્યા હતી. પગથી લખવાના પ્રયાસો નિષ્ફળ ગયા. બાદમાં ફરહાને મોઢાથી લખવાનું શરૂ કર્યું. ધીમે ધીમે પ્રેક્ટિસથી તેણે મોઢાથી સ્વચ્છ અને સુવાચ્ય લખાણ લખવાની કળા હસ્તગત કરી. આજે ફરહાનની આ અનોખી કુશળતા અને સંઘર્ષની કહાણી દરેક માટે પ્રેરણા સ્ત્રોત બની છે.
હું ઇસ્માઇલ સોનેજી, મુસ્લિમ એજ્યુકેશન એન્ડ વેલફેર સોસાયટીમાં ટ્રેઝરર છું. કુંભાર ફરહાન છે એની ખાસ મારે બે રીતે વાત કરવી છે. એ આપણને બે બાબતો શીખવે છે. એક બાબત તો એ છે કે તમે ખોટા રિસ્ક કરી અને એવા એવા જાનના જોખમે એવા કોઈ કામ ન કરો જેને કારણે તમને એવી તકલીફો થાય કે જે જિંદગીભર તમને પસ્તાવો થાય. તો એ એક બાબત એ શીખવે છે. અને બીજી બાબત આપણને પ્રેરણારૂપ એ છે કે બંને હાથ ન હોવા છતાં પણ પોતાના જે પ્રયત્નો છે એના દ્વારા એ ખૂબ મહેનત કરીને જે એકોતેર ટકા મેળવ્યા છે. આ બે બાબતો આપણે શીખવે છે.
ફરહાન જે શરૂઆતમાં તો એને જ્યારે એ મને લાગે છે એકદમ હતોત્સાહ થઈ ગયો હશે કે હવે હું કેવી રીતે લખીશ, કેવી રીતે ભણીશ. એના જે શિક્ષકો છે મુસ્લિમ એજ્યુકેશન હાઈસ્કૂલના, એને એને એણે કીધું હશે કે તું પગથી લખ. પગથી લખવાનું શરૂ કર્યું, પણ એને એ ફાવ્યું નહીં. પછી એણે મોઢાથી લખ્યું. મોઢા અને હાથનો જે એણે બેનો સંયોગ કરીને જે લખે છે એ ખરેખર એક અજાયબી કહેવાય. એ એ એની છે. એના અક્ષરો તમે જુઓ તો આપણને એમ લાગે કે કદાચ એ જે સારા હાથોથી લખતો એનાથી પણ સારા અક્ષરો એ કરે છે. એ ખરેખર પ્રેરણાદાયક છે.
ભુજની the Muslim education અંગ્રેજી માધ્યમ શાળામાં ધોરણ દસની પરીક્ષામાં ફરહાને મેળવેલી આ સફળતાને શાળાના આચાર્ય, શિક્ષકો અને સ્ટાફે ખૂબ વખાણી. શાળા પરિવારે ફરહાનના સંઘર્ષ અને સિદ્ધિને બિરદાવી અભિનંદન પાઠવ્યા. ફરહાનની આ કહાણી શીખવે છે કે શારીરિક મર્યાદાઓ માનસિક શક્તિ અને હિંમતની સામે નમી જાય છે. ફરહાન ઇમરાન કુંભાર ખરેખર હિંમતના હસ્તાક્ષરનું જીવંત ઉદાહરણ છે, જે દરેક માટે પ્રેરણાનો પથદર્શક બની રહેશે. Story by Shamsher Maurya, Kabir news, Bhuj.